યહો યહો. હે સુરાનર ને બાપા જેજી કોણ શીખવે શીખવે, સુરાનર ને બાપા જેજી કોણ શીખવે? અન જેના હૈયામાં નો હોય દાદા હલકી વાત, પણ વલા સુરા સુરા હોય તો જેજી કમ કમે. એ તેથી વલા કાયર નરનાનો હોય ન્યા કા. રામ રામ દાદા, તમારા નામને રામ રામ. રણસિંગા વાગે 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 વાગે. એ રણસિંગા વાગે, ભૂતા જાગે, કાયર ભાગે કા પડે. એ મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે, વાલા મરદ કસુંબલ રંગ ચડે. માતાના મઠમાં પૂજાના દાદા સુરવીર, માતાના મઠમાં પૂજાના દાદા આય સુરવીર, આય સુરવીર.
સડે ઘોડે આવે દાદો, સડે ઘોડે આવે સુરવીર દાદો મારો, સડે ઘોડે આવે જો. આય ધુ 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 ધુ. ડેલી ડેલી હોય દાદા તમારા જેદી ડાયરા ડાયરા ડાયરા. અનુ ઓલા રીડિયા એ રીડિયા અહીંયા દાદા કહુંબા ઘોળા. પણ પોતે પીવે હવ ડાયરામાં પાય. અરે રે તેથી ઓલો દાદો સડે મારા રાઠોડના કોઈ સુરવીરને કહુંબા વાળા. રણ મારા મતો આવે દાદો સુરવીર, રણ મારા મતો આવે દાદો સુરવીર. ભલે દાદા 500 રૂપિયા રામ ભરોસે. આ હરખું નથી આવતું એવું થાય છે. થોડુંક પાવરનું ડીમ છે, ભાઈની તકલીફ નથી, પણ હવે મારે ચાલુ એટલે પેટ ને બધું બંધ થઈ જાય છે એવું થાય છે. પણ દાદાની હાજરી થઈ હોય. અને અત્યારે તો સાહેબ સુરવીર દાદાનો ક્રેઝ છે ભાઈ અત્યારે કળજુગની માલિકા. હા, કદાચ ભલામણા હાનનું ટાણું થાય ને દાદાને કામ હુંપવાનું, ભલામણા હવા પોર દી સડન જો કામ કરીને પાછો ન વળે તેથી તો મારો હુરો પૂરો ન હોય બાપ. પણ તમારો ભાવ હોવો જોઈએ ભાઈ. દુનિયાની માલિકા કોઈનું ધર્મ દુબળું નથી. હા દાદા, ભાઈ ભાઈ બાપુ બાપુ જહો તમારા નામને દાદા. કારણ કે દુનિયાની માલપા સાહેબ કોઈનું ધર્મ દુબળું નથી, કોઈનો દાદો સુરવીર દુબળો નથી. દુબળો હોય તો એ મારો ને તમારો વિશ્વાસ છે. પછી કદાચ કામ સીધીને મનની માલપા પાછું લો વિલોમ થવા મળે, દાદા કામ કરશે કે નહીં કરે, કરશે કે નહીં કરે, કરશે કે નહીં કરે, એટલે સાહેબ કોઈ દી કામ ન થાય. પણ બાકી મારી રાઠોડ પરિવારની વસ્તી કદાચ આજ ભલામણા મારો રાઠોડનો સુરવીર આવ્યો અને કદાચ હામાં બેહી જાવ ને અને દુનિયાની માલિપા ખાલી વીચવા ધારીને બેહી જાવ, દાદા હવે દુનિયાની માલિપા તારતો હોય તું ને મારતો હોય તું, એ દુનિયાના કામ હોય ભલામણા જો કરી ન દે ને તો મારા રાઠોડના કુળની માલિપા આવો સુરવીર નો હોય બા, આવો સુરવીર નો હોય બા, આવો સુરવીર નો હોય બા. અને કદાચ એ ઝરિયાના પાદરની મારી પાસે રાઠોડ પરિવારની મોમાઈનો કદાચ માંડવો નાખ્યો ને એની મારી પાસે સુરવીરની હાજરી થઈ હોય, દાદાની હાજરી થઈ હોય, અને કદાચ ભલામણા રાવલનો દીકરો કદાચ દાદાને રમાડતો હોય અને આટલા બધા માણસની મારી પાસે કોઈ સુરવીરનો ભૂવો બેઠો હોય ને એ જેના કાંડે સુરવીર આવતો હોય અને જો ડાટો રે તેથી તો ભલામણા આજ મારો સુરવીર ભાઈડો નો હોય બા, ભાઈડો નો હોય બા. આય દુ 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 દુ, આય દુ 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 દુ, આય દુ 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 દુ. હા રાજપૂત, હા રાજપૂત, હા રાજપૂત. ધર્મ ધીંગાણે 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 ધીંગાણે. અરે બાપ, કોઈની વાડીએ બેઠો હોય, કોઈ ગામ શેઢે બેઠો હોય, ક્યાંક પાળીઓ થઈને પૂજાણો હોય, અને સાહેબ પાળિયા થઈને રાજપૂતને ક્ષત્રિય સમાજ જ બેઠા છો ભાઈ. હા, પોતા હાટું નહીં, પોતાના પરિવાર હાટું નહીં, પણ ગામની હાટું જેને લીલા માછલાના બલિદાન દઈ દીધેલા હોય ને એ ઈ પાળિયા થઈને પૂજાણા હોય, પાળિયા થઈને પૂજાણા હોય. અને ભલામણા આ ટાણું છે, મારી મોમાઈનો માંડવો હોય અને રાવણનો દીકરો અવાજ કરે અને જો આટલા બધા માણાની માલપા કોઈ મરદ માણા બેઠો હોય, કોઈ સુરવીરનો ભૂવો બેઠો હોય અને જો એના કાંડે ભલામણા જો આ ડાયટો રે ને તો મારી મોમાઈના માંડવે સુરવીર પાયડા નો હોય, સુરવીર પાયડા નો હોય. આવ્યો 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 આવ્યો. આય દુ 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 દુ, આય દુ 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 દુ, આય દુ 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 દુ.
જગ ધરતી ધારા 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 ધારા. અરે બાપ, એ ભલામણા જો તમારા ભાવથી તમારા હકના જો કોક દી સોખા ધીમો હોય ને, તમારા ભાવના તમારા હકના સોખા ધીમો હોય ને તો આવે. ભલામણા જો મારી મોમાઈનો માંડવો હોય અને જો દાદાને યાદ કરું અને જો બીજો હાકલો મારવાનો જો વદાડ આવે ને, તેથી તો ભલામણા તમારા ગઠિયાને કઈક ખોટું બેહી ગયું હોય, ખોટું બેહી ગયું હોય, ખોટું બેહી ગયું હોય. ધીંગાણાના ઢોલિયા વાગે રે, ધીંગાણાના ઢોલિયા વાગે રે, મરદા જળ માપવા લાગે રે, લાગે રે. સુતેલા કંઈક જોરાવર સુતેલા. સાહેબ હાકળ બે હાકળ છે ને, હાકળ લઈને હેઠે મૂકજો. આમને દાદાને રમાડવાના હો ભાઈ, દાદાને હાકળની જરૂર ન હોય. એ ભલામણા કદાચ વગડાની મારી પાસે કોઈ અબળા દીકરી એકલી હાલી જતી હોય અને ભલામણા એને બીક લાગે અને એવા ટાણે ખાલી અવાજ કરીને કે જો અમારા કોઈ કુળની મારી પાસે ભલામણા જો ગાયું હાટું કોઈ બેનું દીકરીઓ હાટું ખપી ગયો હોય અને ભલામણા જો ન્યાય યાદ કરે અને જો દીકરી બાઈના ઠેઠ ઘર સુધી મૂકવા ન જાય ને તો કળજુગની મારી પાસે સુરવીર નો હોય બા, સુરવીર નો હોય બા, સુરવીર નો હોય બા. હાય ધુ ધુ ધુ, હાય ધુ ધુ ધુ, હાય ધુ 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 ભાઈ. હા હા જે કે ભાઈ, હા હા જે કે ભાઈ, હા. હે ગાયુવાર ચડિયા જેના પાળિયા પૂજાણા, હોજ રે ગાયુવાર ચડિયા જેના પાળિયા પૂજાણા. એ બેની વાર જાતા જેના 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 જેના, એ બેની વાર જાતા જેના દલડા દુભાતા નહીં. સાહેબ, એટલા બધા ખોળીએ દાદાની હાજરી થઈ હોય અને આજ મોમાઈના માંડવાની મારી પાસે દાદાની હાજરી થઈ છે અને એટલો બધો રાજપૂત સમાજ સામો બેઠો છે. દાદા નહીં પણ ખાલી 21 બોલ 500 ની ના લેવા છે, દાદાને પાઘડી પહેરાવી છે ભાઈ. એટલા બધા ખોળીએ દાદા સુરવીરની હાજરી થઈ હોય, મારા રાઠોડ પરિવારના સુરવીર આવ્યો હોય તો ફટાફટ ઉભા થઈ જાઓ ભાઈ. દાદાની ખાલી 21 બોલ 500 ની દાદાને પાઘડી પહેરાવી છે ભાઈ.
ઉદયસિંહભાઈ ઓધાભાઈ 500 રૂપિયા આપીને દાદા સુરવીરને પાઘડી પહેરાવો બાપ, ધન્યવાદ ધન્યવાદ. મોંઘીબેન હરજીભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવો, ધન્યવાદ. કૈલાસબેન 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવો ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. જો બાપ એ ફટાફટ જાજીને ખાલી 10 જ મિનિટ લેવી છે, દાદાની હાજરી છે એટલા માટે. પોપટભાઈ માધાભાઈ 500 રૂપિયા આપી દાદાને પાઘડી પહેરાવો, ધન્યવાદ ધન્યવાદ. બાપુ બાપુ. બહાદુરભાઈ કલ્યાણભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવો, ધન્યવાદ. અને દાદાની હાજરી થઈ હોય જ્યારે આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા. મોહનભાઈ માધાભાઈ 500 રૂપિયા આપીને દાદા સુરવીને પાઘડી પહેરાવો બાપ, ધન્યવાદ ધન્યવાદ. હવે ભોળાઈ છે કાંઈ. હા, અને આ તો હજી બધા યુવાની વર્ગ જ બધા આવ્યા છે ભાઈ. હવે વડીલો ઊભા થઈ જજો મારો બાપ. આ દાદા સુરવીની હાજરી થઈ છે ને એટલા બધા રાઠોડ પરિવાર અહીંયા બેઠા છે અને કોઈને બાકી નથી રહેવાનું ભાઈ. દાદાએ આપ્યું હોય, તમારી કુળદેવી આપ્યું હોય તો ભાઈ, અને ન આપ્યું હોય જરા નથી દેવાનું ભાઈ. ભરતભાઈ નાગજીભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, ધન્યવાદ. દિલીપભાઈ કાનાભાઈ 500 રૂપિયા આપી દાદાને પાઘડી પહેરાવે. પ્રાગજીભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, ધન્યવાદ. રવજીભાઈ માધાભાઈ, લવજીભાઈ માધાભાઈ 1100 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે બાપ, ધન્યવાદ. ધીરુભાઈ માધાભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, ધન્યવાદ. કિરણબેન ભગીરથભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, ધન્યવાદ. રામસંગભાઈ મેઘાભાઈ રાઠોડ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, ધન્યવાદ. ભરતભાઈ બાબુભાઈ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે ભાઈ, ધન્યવાદ. એ હાલો દાદીને ખાલી 10 જ મિનિટ છે એટલે ઊભા થઈ જાઓ, દાદાની હાજરી થઈ જ્યારે. ધર્મેશભાઈ નાનુભાઈ રાઠોડ 500 રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, ધન્યવાદ ધન્યવાદ. હેજી ઘોડાઈ છે કાઈ, ઘોડાઈ છે કાઈ રીડિયા રે કહું બારે સુરવીર દાદા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા. પ્રેમથી બોલો મોમાય માતની.